Hello friends, you all are amazing and welcome back to our channel. આજના આપના વિડીયોનો ટોપિક છે ગાંધી જયંતી પર સ્પીચ. તો ચાલો શરૂ કરીએ. આદરણીય આચાર્યશ્રી, શિક્ષકો તથા મારા પ્રિય મિત્રો, મારું નામ સીમા છે અને હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. મિત્રો, અહીં તમારે તમારું નામ અને ધોરણ બોલવાનું છે. આજે આપણે સૌ મહાત્મા ગાંધીની જન્મજયંતિ ઉજવવા માટે એકત્ર થયા છીએ. ગાંધીજીનું જીવન અને તેમના સિદ્ધાંતો હંમેશા અમને પ્રેરણા આપે છે, ખાસ કરીને તેમની સરળતા અને દેશપ્રેમ. મહાત્મા ગાંધી, જેમને આપણે પ્રેમથી બાપુ કહીએ છીએ, તેમનો જન્મ 2 ઓક્ટોબર 1869ના રોજ પોરબંદર, ગુજરાતમાં થયો હતો. તેમણે પોતાના જીવનમાં સરળ જીવન જીવવા અને ઊંચા વિચારો રાખવાનો સંદેશ આપ્યો. તેમની સાદગી એટલી મહાન હતી કે તેમણે એક સામાન્ય ધોતિયું પહેરીને આખા વિશ્વને બતાવ્યું કે આત્માની મહાનતા અને પાત્રતાની ઊંચાઈ બાહ્ય દેખાવથી નહીં, પણ આંતરિક વિચારો અને કર્મોથી માપી શકાય છે. ગાંધીજીનો દેશપ્રેમ પણ અનોખો હતો. દેશની આઝાદી માટે તેમણે પોતાનું સમગ્ર જીવન સમર્પિત કર્યું. તેમના નેતૃત્વમાં લાખો લોકો અંગ્રેજોના વિરુદ્ધ ઊભા થયા, એ પણ વગર હિંસા. તેઓ માનતા હતા કે સત્ય અને અહિંસા એ સૌથી મોટા હથિયાર છે, પણ તેનો ઉપયોગ કરીને માણસ કોઈપણ અત્યાચારનો અંત લાવી શકે છે. તેમના આંદોલનો, જેમ કે અસહકાર આંદોલન, ચંપારણ સત્યાગ્રહ, મીઠાનો સત્યાગ્રહ અને ભારત છોડો આંદોલન વગેરેએ બ્રિટિશ સામ્રાજ્યને હચમચાવી દીધું, પણ તેમણે કદી હિંસા નથી અપનાવી. તેમની મહાનતા માત્ર તેમના આંદોલનોમાં જ નહોતી, પણ તેમના જીવનના નાના નાના કાર્યોમાં પણ દેખાતી હતી. તેઓ હંમેશા લોકોને મદદ કરવા, સમાજમાં સમરસતા અને સમાનતા લાવવા માટે પ્રયત્નશીલ રહેતા. તેઓ માનતા હતા કે જો આપણે સમાજમાં પરિવર્તન લાવવું છે તો સૌપ્રથમ પોતાની જાતને બદલવી પડશે. આ જ કારણ છે કે તેમણે હંમેશા આત્મનિર્ભરતા પર ભાર મૂકી સ્વદેશીનો નારો આપ્યો. ગાંધીજીની સરળતા અને તેમના દેશપ્રેમમાંથી આપણે ઘણી શીખવા જેવી બાબતો છે. તેમનું જીવન આપણને જણાવે છે કે ભલે કેટલીય અડચણો કેમ ન આવે, જો આપણામાં સાચો હેતુ અને સત્યનું બળ હશે તો આપણે કોઈ પણ મુશ્કેલીને પાર કરી શકીએ છીએ. અંતમાં, આપણે બધા એમણે દર્શાવેલા માર્ગે ચાલી તેમની કલ્પનાના ભારતનું નિર્માણ કરવું જોઈએ, જ્યાં દરેક વ્યક્તિને સમાન અધિકાર મળે અને જ્યાં સત્ય અને અહિંસાનું મહત્ત્વ હોય. આભાર. જય હિન્દ, જય ભારત. સો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો વિડીયો કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરીથી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી keep watching, keep sharing, keep learning. Thank you.